और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
તો ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. ફાઇનલી આપણો સુખનો સૂરજ ઉગી ગયો છે. તો હાલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય માતાજી, જય શ્રી રામ બધાને. ને સવારના વાગી ગયા 9. તો આજે હે ને, પહેલાં તો તમારી જોડે મારે એક વાત શેર કરવાની હતી કે તમારા પ્રેમ અને સપોર્ટના લીધે આપણા આજે હે ને 100ની ફેમિલી પૂરી થઈ ગઈ છે. એના માટે હું તમારો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું, બરોબર? અને આવો ને આવો સપોર્ટ અને પ્રેમ તમારા ભાઈ ઉપર કાયમ બનાવી રાખજો, બરોબર? તો આજે હે ને, પહેલાં તો કે આજે આપણે જવાનું છે ખેતર, કારણ કે આજે હે ને ખેતર જઈને વાળીએ ને આપણે છાંટવાની છે દવા, કારણ કે પપ્પા દવા છાંટતા હતા કાલે, આજે છાંટવાની હતી. પણ એમાં એક થયું એવું કે અમને પાણી પીરવવા જવાનું થયું ઘઉંમાં, અને પછી મને કે હવે તું જજે દવા છાંટજે. એટલે આપણે આવી જઈએ સવાર સવારમાં વહેલા ઉઠીને દવા છાંટવા, કેમ કે સુખનો સૂરજ ઉગી ગયો 2025નો, એટલે હવે આપણે દવા છાંટવાનું ચાલુ કરી દઈએ.
बात तो सही है। <laughs>
શું કહે? તો હે ને, પહેલાં તો તમને 2025માં કહી દઉં કે જે 2025ના તમને બધાને અને welcome. તમારે પણ આવો ને આવો ને એક સુખનો સૂરજ છે સારો, લાલ કપડું ઉઘાડે એવો ઉગી જાય, બરોબર? તો ચલો હવે આપણે દવાનું અનબોક્સિંગ કરી દઈએ. તો જો ફાઇનલી ખેતર આવી ગયો, તો ખેતર આવી ગયો તો અને તમને બધાને બતાવી દઉં કે ખેતરે આપણે સુખનો સૂરજ ઉગ્યો હોય એટલે પહેલાં સ્ટાર્ટિંગમાં શું શું કરવાનું. જો આ બે પંપ છે, બે પંપ પડ્યા છે, આ દવા પડી છે, દવાનું અનબોક્સિંગ કરી નાખેલું છે, જોઈ લો લાલ દવા, બરાબર? આમાં દવા જ પડી છે, આમાં પાણી ભરેલું પડ્યું છે, આમાં દવા બનાવીને જ મૂકી દીધેલી છે. હે,
Nice.
આમાં દવા બની ગઈ છે, પંપમાં દવા નાખી દીધી, કમ્પ્લીટ થઈ ગયો. જો બે પંપ ભરી નાખ્યા, બે લોડ કરી નાખ્યા. પછી આનું અનબોક્સિંગ કરવાનું બાકી, આનું અનબોક્સિંગ થઈ જાય એટલે મસ્ત. જો આપણી આ તુવેરમાં દવા છાંટવાનું ચાલુ કરી દઈએ, કારણ કે તુવેરમાં છે ને હવે તુવેર પાકી જવાય છે, જો લો તમને દેખાતી જશે, બરાબર? એટલે એમાં શું ઈયળું ને એ બધી વધારે જીવાતું પડી ગઈ, તો પછી શું ઉત્તરાયણ પહેલાં દવા છંટાઈ જાય ને તો બહુ ખરાબ ના કરે, બગાડ ના કરે, એટલા માટે દવા છાંટી દેવાની, બરોબર? તો ચલો હવે તો હે ને જો ફાઇનલી આપણે દવાનું અનબોક્સિંગ કરી નાખી ને મગનલાલને આપી દઈએ દવા છાંટવા. તો મગનલાલ એ 50-60 ml હશે. કેટલી આખે આખી નાખી દેવાની?
हमको सिखा रिया है।
એક પંપ ચીલી નાખ.
આમાં તો આમાં હે પછી આમ
250 ml હે, 250 ml. તો કરી નાખીએ દવાનું અનબોક્સિંગ ને કરી નાખીએ પંપમાં દવા લોડ. હવે આપણે બાકા જેકી બોલાવી દઈએ. અનબોક્સિંગ અને કરી નાખીએ હવે બાકાજી બોલાવવાનું ચાલુ. તો અહીંયા આપણે મંગલાલ અને આપણે આવી જઈએ પંપ લઈને. તો ફાઇનલી આપણું કામ થઈ ગયું છે ચાલુ. અને મગલાલ જોઈ લો, મગલાલ આગળ આગળ જાય અને આપણે રહીએ પાસે પાસે. હવે તુવેર ખાવા આવવા જવાનું હોય તો કોઈ વિચારતા નહીં, થોડા દાડા, 2-5 દાડા હવે દવા છાંટી, બરોબર. મગલાલ તો નહીં રહ્યા હો તમે. તમારા ઉપર એ દવા.
આમ ચાલે જ ને તમે પાણી પ્લાન બી કરે.
તો ચોથો પંપ લઈ લીધો.
બા તો બા પૈસા લાવવાના હે ને.
તો ચોથો પંપ ભરી નાખ્યો હોય અને કરી નાખ્યું હોય બાકા જીકી બોલાવવાનું. આ દેખાય મકાલા જો. તો હે ને હવે છેલ્લો પંપ ભરી લીધો હોય અને દવા બધી પતી ગઈ, છેલ્લો પંપ પતાવી દઈએ અને હવે બસ કરી દઈએ. જો આ નાની કહાણીમાં પાણી આવી ગયું.
જોઈ લો, દવા છાંટવાનું પતી ગયું અને હવે ખાસ કહી દઈએ ઘર બાજુ. તો ફાઇનલી આપણે પહોંચી ગઈએ ઘરે અને આવી ગયા મસ્ત, બે જણા ખેત પર બેસી ગયા. અને આજ તો બાકી થાકી ગયા એવો, કેમ કે ઘણા ટાઈમ પછી આજ તો ખેતરનું કામ કર્યું, દવા છાંટી.
बड़ा हरामी हो बेटा।
એટલે આજ તો થાક લાગી ગયો તો જોરદાર, બરોબર. ને બીજું કે તમે બધાએ મને સપોર્ટ કર્યો, મને દિલથી, એના માટે તમારા દિલથી આભાર માનું છું, બરોબર.
Thanks.
અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, બરોબર. અને આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આપણો બ્લોગ કેવો લાગે એ ફટાફટ કોમેન્ટ પણ કરી દેજો, બરોબર. અને તો પછી મળીએ આપણે હવે આપણા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય માતાજી, બાય બાય.